બસ બાપડ પાછળ હવે એક બે ના ના એ આવશે ભાઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો અરે ના ના જો 4 વોટ નંબર 2 ની અંદર છે તમે એને કેમ દેવો રોકી શકો છો કોઈ ડોક્ટર નથી શું જવાબદારી તમારી પડ ભાઈ હું ડોક્ટર હું તમારી જવાબદારી શું છે મને કયો તમે શું છો બીજી વિષયમાં તમે વોટ નંબર આ વિસ્તારમાં આવો છો

તમે જવાબ આપો ક્યાં છે એમ જવાબ આપો મને તમે દિવસે કેમ કામ કરી કરતા નથી અંદર ચાર ચાર દિવસ રાજકોટ ની અંદર નો હોય તમારા બાપુજી જો ઓપજી લેજો બોલો બોલો ફટાફટ બોલો અંડરગ્રાઉન્ડ કેબલ નો પોર્ટ નીકળા છે ચાર દિવસ તમે કોઈ તમે પ્રોબ્લેમ સોલ્વ નથી કરી શકતા પણ ઈ તો સમજાવવા છું આ બોલો બોલો જો ઇન્કમ ટેક્સ ફિગર તમારો જે છે એમાં ઇન્કમ ટેક્સ ફિગર લક્ષ્મીનગર માંથી આવે મારો નંબર 2 નો બોલું છું મારા ઘર ની વાત નથી કરતો એટલે એમાં ઈ જે કેબલ પોર્ટ નીકળો છે આજે આજે કે ડિગિંગ નું કામ ચાલુ હોય કે એવું થયું હોય ને એટલા માટે થઈને ઈ ઈ આવ લોકો ગઈ તો અને ઈ दरम्यान તમે બીજો બેક પાવર આપેલું હતું હવે આજ સુધી ભોમેશ્વર થિયેટર જે બેક પાવર હોય પછી પ્રોપર કરે એસેસમેન્ટ થયું નથી તમે બીજી વીસલ કર્મચારી જવાબદારી તમારી રાત જ જવા દેવાની અમારી રાત જ લઈ જાય અમારી આત્રે આપ કોન્સિડન્ટ યુ છે બાકી બધું હિરાદો કે ઉઠાવ હોય હું કે તમે એવું તમારો વિરાદો તમારો જે વિરાદો નકી જાય કે તમે ઘર માં પ્રજા મારસે હો એક ફોલ્ડ છે ને જેની બા જે ફોલ્ડ છે ને ઈ તમે દિવસે કેમ મને જવાબ આ ફોલ્ડ એક ખાંડો એક ખાંડો એવો ગુરુ દ્વારા પાસે આ બધું સે સોસાયટી માં હાલો છે તમારો

તમારી યાર મેં કાલે રાત્રે વાત કરી હતી આજે પાછી લાઈટ ગઈ પરમ દિવસે આપણે વાત થઈ હતી કેમ ગયા તું ભાઈ આવો અત્યારે ત્રણ દિવસથી હું તમારી યાર વાત કરું છું એક ને એક બીટ રિપીટેશન અમારે કરવાનું અમારે અહીં આવવાનું પછી હજાર લોકોને તમે લોકો હેરાન કરો તમારા ઘરની લાઈટ કાપી જઈશો મને કોઈના બાપની ફેર નથી પડે તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે સમજો ન જવા બધાયના મનમાં કાણા મારી દેસ બીજી બીજી સેલ ને રાજકોટ માં રજા ને હેરાન કરવાનો રાતે હેરાન કરો છો ખુલાસો કરો મને ખુલાસો આપો મારા ખુલાસો જો તમારો

છે ને જેમ એમાં અઢી કિલોમીટર લાંબો કેબલ છે એમાં દર ત્રણસો મીટરે આપણો એક એમાં જોઈ બરાબર હવે તમે ત્રણસો મીટર અઢી કિલોમીટર આઠ થી નવ જોઈતા આજે સવાર શું છે એક એક જોઈન્ટ ફોલાવી ફોલાવી અને એ કયા જોઈન્ટમાં ફોલ્ડ છે કેટલું ડિટેક્ટ કરવું હવે એ ત્રણસો મીટરને એક સ્પાનમાં ડિટેક્ટ થઈ ગયું બરાબર હવે એ અંડરગ્રાઉન્ડ કેબલ છે હવે એમાં ત્રણસો મીટરમાં કયા જગ્યાએ ફોલ્ડ છે ને કરવા માટે મશીન મૂકવું પડે એની અંદર વોલ્ટેજ આપીએ અને છે ને આપણે એનો અવાજ આવતો હોય એ અવાજ આપણે મેઝર કરવાનો હોય બરાબર માણસ છે ને એક મશીન લઈને હાલે અહીંથી આવતો જ આવતો પછી જ્યાં અવાજ અવાજ દેખાય ને એને ખબર પડે તમે અહીંયા અહીંયા ફોન છે કારણ કે કેબલ અંડરગ્રાઉન્ડ છે આઠ વાગ્યા પછી આપણે એ જે વિસ્તાર છે ને એ એકદમ હેવી ટ્રાફિકવાળો વિસ્તાર છે એટલે પછી એ જે કારણ કે અવાજ એનો માઇલો હોય એટલે ડિટેક્ટ નથી થતો

দাঁড়া মারদে পিজিবি চেল